ક્યારેય મમરાના મેંદુવડા ખાધા છે? તો આજે મસ્ત મજેદાર એવી રેસીપી બનાવીશું. માત્ર 15 જ મિનિટમાં બનીને રેડી થઈ જાય એવા આ ઇન્સ્ટન્ટ મમરાના મેંદુવડા તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સવારના નાસ્તામાં પણ ખાઈ શકો છો. ખૂબ જ ઓછી સામગ્રી સાથે અને માત્ર ઓછા સમયમાં બનીને આ રેસીપી બની રેડી થઈ જશે. અહીં એક બાઉલ જેટલા મેં મમરા લીધા છે, એને પલાળીને નિતારી દીધા છે. હવે એ સોફ્ટ થઈ ગયા છે. તેમાં બાઇન્ડિંગ માટે મેં એક મોટા ચમચા જેટલો ચણાનો લોટ નાખ્યો છે. અહીં તમારે રવો કે બાફેલું બટેકું ખમણીને નાખવું હોય તો પણ નાખી શકાય છે. હવે ચણાના લોટ અને મમરાને આવી રીતના પલાળેલા સારી રીતના હાથ વડે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું ને એક નંગ જેટલું મીડિયમ તીખાસવાળું ઝીણું સમારેલું લીલું મરચું નાખી દઈશું. અહીં તમારે રેડ ચીલી પાવડર નાખવું હોય તો પણ નાખી શકો છો. તમે તમારા તીખાસમાં જેટલું જોવે એ પ્રમાણે તમે નાખી શકો છો. ત્યારબાદ 10થી 12 નંગ જેટલા મીઠા લીમડાના પાન એડ કર્યા છે અને એને ઝીણા સમારી લીધા છે અને 2 મોટી ચમચી જેટલા ફ્રેશ લીલા ધાણા લીધા છે. ધાણાથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે અને નાનો એવો ટુકડો આદુનો લીધો છે. ત્યારબાદ એક નાની ચમચી જેટલું જીરું આવી રીતના હાથ વડે વાટીને નાખવાથી ખૂબ જ સારી એવી ફ્લેવર આવશે. તો અહીં મેં નાની ચમચી જેટલું જીરું લીધું છે અને આ બધું મિશ્રણ મિક્સ કરી અને મને થોડુંક એવું ડ્રાય લાગી રહ્યું હતું એટલે મેં એક ચમચા જેટલી ખાટી છાશ નાખી છે. તમે દહીં પણ નાખી શકો છો. હવે આ મિશ્રણને આપણે હાથ વડે સારી રીતના મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો આપણું વડાનું જે આ ડો છે એ મસ્ત સોફ્ટ આવી રીતના મેંદુવડા માટે રેડી છે. હવે એક હાથમાં મેં ઓઇલ ગ્રીસ કરી લીધું છે અને આવી રીતના લુવાની જેમ હાથમાં લઈ અને બે હાથ વડે પ્રેસ કરી અને ગોળ રાઉન્ડ કરી અને આંગળીની મદદથી આવી રીતના રાઉન્ડ કરીને આપણે મેંદુવડાનો શેપ આપી દઈશું. પૂરી રેસીપીની ડિટેલ્સ અહીં ટાઇટલ પાસે મેં લિંક મેન્શન કરી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. હવે બધા જ મેંદુવડા બનીને રેડી છે. હવે આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું અને આને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ આપણે ફ્રાય કરીશું અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એવા સોફ્ટ બનીને રેડી થઈ જશે. આને તમે પીનટની ચટણી કે ટોમેટો ચટણી સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. આ મેંદુવડામાં સાંભારની પણ જરૂર નથી પડતી અને તમે એકલા એમનેમ ખાશો તો પણ એટલા ટેસ્ટી લાગશે. હવે મેંદુવડા છે એ ફ્રાય થઈ ગયા છે. હવે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીં મેંદુવડા છે એ ફ્રાય થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ ગોલ્ડન કલર અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એવા સોફ્ટ મસ્ત એવા બનીને રેડી થઈ ગયા છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા મસ્ત મમરાના મેંદુવડા બનીને રેડી છે. કેવી લાગી રેસીપી મને કોમેન્ટમાં જરૂર જણાવજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ.